નમસ્કાર મિત્રો, બ્લોગમાં તમારું સ્વાગત છે. એક બ્લેન્ડેડ મશીન આવ્યું છે, મિની સાસ વલણું કહેવાય તેમને. અંદરની મોટર ફરે છે પણ બહારનો ભાગ ફરતો નથી. ઝૂ ઝૂ બોલે છે. મોટર ચાલુ છે, કમ્પ્લીટ છે, પણ જે આગળ બ્લેડ આવે બ્લેડ ફરતી નથી. આપણે ટેસ્ટ કરીએ, બને રહેજો. આ રીતે ખોલી દેવું એને. પાછળ બે સ્ક્રૂ ખોલી, પહેલાં તો આપણે બ્લેડ ખોલી દેવું, આગળનો ભાગ, અને ઉપરની કેપ ખોલી દેવું આ રીતે. અને એવડી સિસ્ટમ આવે છે, ઓટોને ટાઈટ કરો ત્યારે ખુલે. ધ્યાન રાખજો, નકર તમે ખોલવા જશો તો નહીં ખુલે, ટાઈટ થઈ જશે. પછી પાછળના બે સ્ક્રૂ હોય છે, બે સ્ક્રૂ ખોલી દેવું. બે સ્ક્રૂ ખોલીશું એટલે પાછળનો ભાગ નીકળી જશે. આ રીતે બંને સ્ક્રૂ ખોલી દેવું. જો પાછળનો ભાગ ખોલી દેવું, પછી આપણે આગળનો ભાગ દબાવી દઈશું એટલે આખું મોટર બહાર નીકળી જશે. ડિસમિસ વડે આગળના બે સ્ક્રૂ ખોલી દેવું. આવી સાપવાળો ભાગ ખોલી દેવું. એના વચ્ચે રબર સ્ટાર આવે છે. અને સિસ્ટમ એવું હોય છે કે મોટર શોર્ટ થાય પછી રબર સ્ટાર એવું મારવામાં આવે છે. એક બાજુ સ્ક્રૂ મારેલું હોય છે અને અંદર રબરના અંદર હોલ આપેલો છે, એક કપર સિસ્ટમ હોય છે, તે અંદર કેપમાં ભરાઈ દેવાનું અને આગળ બોલ્ટ ફિટ કરી દેવાનું, એટલે મોટર ફરે એટલે આગળનો ભાગ ફરે છે. સિસ્ટમ આપી છે. આ જુઓ, આ રબર સ્ટાર આગળનો ભાગ જોમ થવાથી આ રબર સ્ટાર ઓગળી જાય, આ રીતે અલગ થઈ જાય છે. આવી કેપ બનાવવામાં આવે છે અને પાછળ એના એક નટ ફિટ કરવામાં આવે છે. એ નટ આગળના ભાગમાં ઓટો બહાર હોય છે, જેથી કરીને ટાઈટ થઈ જાય છે. જો તમને બતાવું, પેલા ભાઈને પકડે પકડાવું અને પકડે ખુલશે અને પાછળ નોઝ પેલા પકડવું પડશે.
જો નોઝ પ્લાયરે પકડ્યો હું, પાછળ પકડારે પકડવું પડશે. જોઈ લઉં, ખુલી જશે. જો નટ બતાવું તમને મિત્રો, આ રીતનું નાનું નટ આવે છે અને આગળનો ભાગ તો રબર સ્ટાર હોય છે, એના પર ચીપકાયેલો હોય છે. જો ટાઈટ થઈ ગયું છે, થોડું ઓઇલ મારવું પડશે અંદર. આ મોટર છે, પાછળનો ભાગ આપ્યો છે, આગળનો ભાગ છે. આ ટાઈપનું રબર સ્ટાર, નવો રબર સ્ટાર આવી ગયો છે. જો લગાવી દેવું આ ટાઈપનો. જોઈ લો મિત્રો, આ રબર સ્ટાર હોય છે, જે ઓગળી ગયો છે. જ્યારે આપણે છાશ બનાવીએ ત્યારે મિની વલણું કહેવાય. છાશ બનાવ્યા પછી એને ગરમ પાણીથી ધોવું પડે, નકર પછી અંદર ચીપકીને જોમ થઈ જાય. આ રીતે જોઈ લેવું, બનાવી લેજો. આ ટાઈપનું નાનું છાશ વલણું આવે છે. આપણે પણ ઘેર પણ સર્વિસ કરી શકીએ. આ ટાઈપનું રબર સ્ટાર આવે છે, તે બદલી દેવું. હા, આ રીતે કરવું. આ રીતે ફિટિંગ કરી દેવું કે આગળનો કપલ લગાવીને.
બે સ્ક્રૂ હોય છે, આ રીતે સ્ક્રૂ આપણે લગાવી દેવું. બનાવી લેજો, તમને ચાલુ કરીને ટેસ્ટ કરીને બતાવું. એવું આપણે ફિટિંગ કરી દેવું. જો ચાલુ કરીને ટેસ્ટ કર્યું, પ્લગ કરી દેવું. ફિટિંગ કરી દેવું આપણે. આ રીતે ફિટિંગ કરી દેવું. ચેનલને તમે ગમ્યું હોય તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. અને આપણા ડિસ્ક્રિપ્શનમાં નંબર આપ્યો છે, કોઈપણ પ્રોબ્લેમ હોય ઇલેક્ટ્રિક ઇલેક્ટ્રોનિક તો કોમેન્ટ કરજો, હું એ ટાઈપના વિડીયા બનાવીશ. અને જય બાબારી લખવાનું ના ભૂલતા, જય બાબારી લખી કાઢજો. આ રીતે ફિટિંગ કરી દેવું સ્ક્રૂનું, બંને સ્ક્રૂ મારી દેવું અને આગળની કેપો ભરાઈ અને ચાલુ આપણે કરી દેવું. આ ઓટા અવળા આવે છે, તમે ખોલવાનું કરશો એટલે ટાઈટ લગી જશે, ચાલુ ટાઈટ થઈ જશે. જો આપણે ટેસ્ટ લઈ લઈએ એવું 230માં ભમાઈને આપણે ચાલુ કરીએ. આ બ્લેડ હું જોઈ રહ્યો, એક સ્ક્રૂ મળતો નથી, નીચે પડી ગયો છે. પછી આપણે લગાવીએ. જો પહેલાં જોઈ લો, આગળનો ભાગ જોઈ લો. આ જુઓ, કમ્પ્લીટ આ રીતે રબર સ્ટાર કોઈ પણ પ્રોબ્લેમ હોય તો એના.